દમણના એક્સાઇઝ વિભાગના ગોડાઉનમાંથી લાખો રૂપિયાના દારૂની ચોરીમાં સંડોવાયેલ નવ શંકાસ્પદ આરોપીઓને દમણ પોલીસે ઝડપી પાડ્યા છે. સાત જાન્યુઆરીના રોજ દમણના એક્સાઇઝ વિભાગે મોટી દમણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે મોટી દમણના કિલ્લા વિસ્તારની પીડબ્લ્યુડીના ગોડાઉનમાંથી રૂપિયા ચૌદ લાખના દારૂની ચોરી થઈ ગઈ છે. આ અંગે ફરિયાદ મળ્યા બાદ પોલીસે તરત જ તપાસ હાથ ધરી હતી. ગોડાઉન તેમજ આસપાસના સીસીટીવી ફૂટેજ અને ખાનગી બાતમીના આધારે આરોપીઓને શોધવા કાર્યવાહી શરૂ કરી. તપાસ દરમિયાન મોટી દમણના વિશાલ ભીખુ હળપતિ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. તેની પૂછપરછ દરમિયાન તેણે ગુનો કબૂલ કર્યો અને જાણ કરી કે આ ચોરીમાં તેના સાથી હિરલ રમણભાઈ હળપતિ સહિત અન્ય સાત લોકો પણ સામેલ હતા. ચોરી ત્રણ જાન્યુઆરીની રાત્રે કરવામાં આવી હતી, જ્યાં શખ્સોએ ગોડાઉનના પતરા ઊંચા કરીને પ્રવેશ કર્યો હતો અને દારૂના બોક્સ ચોરી કરી વાંકડ ખાતે રહેતા દક્ષેશ ઈશ્વર હળપતિને વેચી દીધા હતા. પોલીસે કુલ નવ આરોપીઓ પૈકી આઠની ધરપકડ કરી છે, જેમાં એક સગીર હોવાને કારણે તેની વિરુદ્ધ જુવેનાઇલ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે અને વધુ તપાસ ચાલુ છે.
તારીખ સાત જાન્યુઆરીના રોજ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને એક ફરિયાદ આપવામાં આવેલ હોય, જેમાં એક્સાઇઝના ગોડાઉન જે મોટી દમણ ફોર્ટ એરિયા ખાતે આવેલ હોય તેમાંથી ત્રણસો પચોતેર દારૂના બોક્સીસ ચોરાયેલ હોય, જેની ટોટલ કિંમત ચૌદ લાખ પાંચ પાંચ હજાર બત્રીસ રૂપિયા હોય. જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન બંસલ તેમજ એસડીપીઓ સાહેબને જાણ કરવામાં આવેલ હોય, તેમજ ફરિયાદ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાના અલગ અલગ ધારાઓમાં કેસ રજીસ્ટર કરવામાં આવેલ હોય. આગળ તેની તપાસ તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય, તેમજ બાતમીદારની માહિતી માહિતી મુજબ એક એક ઈસમ નામે વિશાલ ભીખુ હળપતિ, જે પરિયારી મોટી દમણનો રહેવાસી છે, એની એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલ હોય કે તેણે આ ઘટના તેમના આઠ દસ મિત્રો જોડે મળી ઘટનાનો અંજામ આપેલ છે. વધુમાં વધુમાં બધા આરોપીઓને બધા આરોપીઓની ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન, ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને ત્રણ તારીખની મધરાત્રે એ લોકોએ ગોડાઉનના છતના પતરા કાઢી આ ઘટનાને અંજામ આપેલ હોય આ ઘટનાને અંજામ આપેલ હોય તેમજ આગળ આ ઘટનામાં આ કેસમાં આગળની તપાસ ચાલુ રાખવામાં આવેલ છે.
આ કેસના માસ્ટર માઇન્ડ કોણ હતા? કોણે આમ કેસ આખો ચોરી રચેલી હતી?
આ કેસના માસ્ટરમાઇન્ડ છે એક વિશાલ ભીખુ હળપતિ તેમજ હિરલ રમણભાઈ હળપતિ, જેઓ બંને મોટી દમણ મોટી દમણના રહેવાસી છે. તેમજ આ બંને આ આ બંને આ બંને પાસેથી દક્ષેશ ઈશ્વરભાઈ હળપતિ, જેઓ મોટી વાકડ દમણના રહેવાસી છે, તેઓએ આ આ જે દારૂના બોક્સીસ છે એની ખરીદી કરેલ હોય.
સર, આ ઘટના અંતર્ગત કુલ કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે?
આ આ ઘટનામાં ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં નવ આરોપીઓની ધરપકડ કરી અત્યારે કોર્ટ ખાતે, મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે, જેમાં એક આરોપી માઇનર હોવાના કારણે તેને એપ્રિહેન્ડ કરી મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે.